ખેડૂત મિત્રો, આજે તારીખ 24/4/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવમાં અમુક વિસ્તારોમાં ખૂબ સારા એવા ઊંચામાં ઊંચા ભાવ બોલાણા હતા. બોટાદમાં 1571, જામનગર 1550, માણાવદર 1525 અને બીજા ભાવ આપણે અગાઉના વિડીયોમાં આપી ચૂક્યા છીએ. એનસીડેક્સ ઉપર કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 6.50 રૂપિયા જેટલો વધીને 1455ની આસપાસ બંધ થયો હતો. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ આવી હતી કે પરાશરાભાઈ, બોટાદ, જામનગર, માણાવદર જેવા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં ઘણો બધો સુધારો આજે જોવા મળ્યો હતો અને અમે અત્યારે વિગતવાર માહિતી મેળવી તો અમને જાણવા મળ્યું કે ખરેખર ખેડૂત મિત્રોની જે કોમેન્ટ આવી હતી તે સાચી હતી. બોટાદમાં 1571 જેટલો કદાચ ગુજરાતમાં ઊંચામાં ઊંચો 20 કિલોનો રેકોર્ડ બ્રેક ભાવ આજની તારીખે જોવા મળેલો હશે. આનાથી ઊંચા ભાવ ક્યાંય તમારા વિસ્તારમાં બોલાણા હોય તો તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.